સ્વાગત છે તમારા બધાનું અમારા એક વાર નવા વિડીયોની અંદર. તો અમે ધૂળેટીના એક દિવસ પહેલાં પણ, એની કે હોળીના દિવસે એ પણ અમે ધૂળેટી અમારી ટીમ સાથે થોડી રમી લીધી હતી. તો તમે વિડીયો એન્જોય કરો.
લાઈન સાલા ये तो
શોધી લાવી કલર?
नहीं
અલે નહીં લે, આ ધૂળેટી.
लो वीडियो बना ले ले आ रंडा है ना कलर था वानी कलर क्या है ले आ बाय लाइक कलर
એ ભાઈ બો
लगाए हम धुलेटी खेल रहे।
લે, હું લગાવી દઉં યાર.
अरे रे ना ना बुर बुर अरे अरे
વૈભવને લગાવી દઉં.
अरे बस बस ये बोला पति पति
એ
कलर कोई बात नहीं। हेलो गाइस, वीडियो उतर गया है।
કિરણ, કલર લગાવી દે બધાનો.
ला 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 ए आजा आजा ना रे नहीं का या चुप साथ नहीं
બધા નહીં ચોપાડવાનો, જલ્દી આવી જાઓ.
अरे पर अरे सोपर वाले को पहले पट जाए બધો.
એ કલર લે ઓછમ ના પડે, કલર ઓછમ પડશે. ના કરાય ઓછમ લાય ના કરે કરી આવો.
ના પર ઈરા હાથે નાથે ગયો છે, હાથે નાથે ગયો, હાથે નાથે ગયો છે.
ઓછમો ના પડી જાય હું ના એવું ના કરાય. ઓછમો પર બોબો પાડે
સાયલેન્ટ થઈ જા, સાયલેન્ટ.
સુરભા, વચમાં કલર પડે તો થાય?
પણ બળતા બળે યાર, બળતા બળે
હા, ના હોય.
અરે ઈ ના ગાય યાર.
શું જઈએ સુરભા? બધા
કોકની ઓછમ પડે ને તો.
એ ભાઈ ભો, આ બાજુ આવતા રહો. ભાઈ ભોને અડ્યા છે પોણી લઈને પલાળવા માટે. આ એ માટી ને માટી લીધી છે લાગે. પેલા તો બીવાઈ ગયા યાર, એવું લાગે છે હો.
કે કો કે જલ્દી.
લે લે
હે ભાઈ, આટલા આપવા દેવા બી ભાઈ જતા ના હતા કીએ.
આ બધું ને બનાવે.
પેલા રંગવા જઈલો ને હવે તો આપણે આ પાછળ બધા નથી.
દાદા આવો બધા બહુ.
ધાબા ઉપર ચડી ગયા એવા જલ્દી.
એમાં માર્સ નહીં કલર.
હું કોઈને આવ્યો બધું.
હંતાઈ હંતાઈ જતા. અલે બારી જાય યાર, શું કર્યું તમે તો?
જલ્દી જલ્દી પેલા આઈ ગયા.
સંકેમાં આવું થયું? હોવા.